તુવેર દાણાની સિઝનમાં બધાના ઘેર કચોરી તો બનતી જ હોય, પણ એની અંદરનો જે માવો છે એ કાળો પડી જતો હોય, આવો લીલો ના રહેતો હોય અને જે કચોરી છે એ બી એકદમ આવી ખસ્તા ના બનતી હોય. તો આજે હું તમારી જોડે ઘઉંના લોટમાંથી આપણે કઈ રીતે કચોરી એ બી એકદમ ક્રિસ્પી બનાવી શકીએ, ફૂલ રેસીપી શેર કરી રહી છું. એના માટે મેં અહીંયા 2 કપ જેટલું ઘઉંનો લોટ લીધો છે અને 2 ચમચી જેટલું મેં અહીંયા સોજી લીધી છે. 3 ચમચી જેટલું આપણે આમાં તેલ લેવાનું છે અને થોડુંક આપણે મીઠું નાખવાનું. હવે બધાને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું, જેથી બધું સરસ રીતે મિક્સ થઈ જાય. લોટ જે છે આવું હાથે આપણે બાંધીએ તો કંઈક આવી મુઠ્ઠી બંધાવી જોઈએ, એવો લોટ હોવો જોઈએ. હવે આપણે જેમ પૂરીનો લોટ બાંધતા હોઈએ એવો આપણે લોટ બાંધવાનો, કે જેમ આપણે જ્યારે વણીએ ત્યારે આપણે સહેજ બી અટામણની જરૂર ના પડે એટલો કાઠો લોટ હોવો જોઈએ. જો તમારો લોટ ઢીલો થઈ જશે તો કચોરી તમારી કડક અને સરસ નહીં બને, એટલે જે બહારનો જે પડ આપણો એકદમ ક્રિસ્પી હોવો જોઈએ એવો નહીં બને, એટલે કાઠો લોટ જ બાંધજો. હવે એને 10 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે અંદર સ્ટફિંગની રેડી કરી દઈએ. એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલું તુવેરના દાણા લીધા છે. મેં દાણા જ મારા 500 ગ્રામ જેટલા છે. 10થી 12 નંગ જેટલા લીલા મરચાં, થોડું આદું અને એક લીંબુ. હવે આપણે દાણાને અધકચરું ક્રશ કરવાનું છે. તમે આને મિક્સરમાં પણ કરી શકો છો, પણ આવી રીતનું જે તમારી જોડે ગ્રાઇન્ડર હોય એમાં કરજો તો એમાં બહુ સરસ થશે. અને એ બી આવી જ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરજો, તેથી તમારી જે દાણાની એકદમ ચટણી ના થઈ જાય. અને આવું કંઈક દરદરું આપણે ક્રશ કરીને રેડી કરી દેવાનું છે. બસ આવું જ હોવું જોઈએ. બધા દાણાને આવી રીતે આપણે ક્રશ કરી દઈશું. હવે આદુ અને મરચાંને પણ આપણે આમાં જ ક્રશ કરીશું, જેથી એ બહુ ઝીણું ના ક્રશ થઈ જાય અને એકદમ સરસ ક્રશ થઈને રેડી થઈ જાય. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં આદુ મરચાંને ક્રશ કર્યું છે. હવે આપણે એક જાડું તોડું લઈ લઈશું. એમાં 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે, થોડી આપણે હિંગ નાખવાની છે અને જે આદુ મરચાંની પેસ્ટ આપણે ક્રશ કરી હતી એને હવે થોડું આપણે શેકી લઈશું. એકદમ ધીમા તાપે આ બધું આપણે કરવાનું. 2 ચમચી જેટલું આપણે આમાં તલ એડ કરીશું. તલને પણ આપણે થોડું શેકી લઈશું. તલ થોડું શેકાઈ જાય એટલે આપણે જે દાણાને ક્રશ કર્યું હતું, હવે બધા દાણાના માવાને આપણે આમાં મિક્સ કરી દઈશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી જ રાખવાની. બહુ હાઈ હશે તો આજે તમારો માવો છે એ બળી જશે, અને કારણ કે એની અંદર આપણે ઓછું તેલ નાખીએ છીએ એટલે કદાચ બળવાની શક્યતા હોય, એટલે આપણે એકદમ ધીમા તાપે જ એને શેકવાનું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખવાનું અને થોડીક જ આપણે ખાવાની સોડા નાખવાની.
એનાથી તમારો જે આ કચોરીના માવાનો કલર છે એકદમ ગ્રીન આવશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આનો જે માવો છે એ છેક સુધી ગ્રીન જ રહેશે. હવે ત્યારે થોડું શેકાઈ જાય પછી આપણે એમાં લીંબુ, જે આપણે એક લીંબુનો રસ નાખવાનો, એક ચમચી જેટલું આપણે ગરમ મસાલો અને એક ચમચી જેટલી ખાંડ નાખવાની. બધાને આપણે સરસ રીતે મિક્સ કરવાનું અને થોડીક વાર માટે એને સરસ રીતે થવા દેવાનું. તમારે ખાસ ધ્યાન રાખવાનું, નીચે ચોટે નહીં, એટલે વારંવાર આપણે એને હલાવતા રહેવાનું. આમાં નાય આપણે પૌવા નાખીશું કે નાય બટેકા, એના વગર પણ આ જે કચોરીનો માવો છે એકદમ સરસ બનીને રેડી થશે. જ્યારે માવો થઈ જાય ત્યારે આપણે એમાં કોથમીર અને લીલું લસણ નાખીશું, જેથી એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, જે કચોરીનો માવો રેડી કર્યો છે એકદમ લીલો થયો છે, સહેજ બી કાળો નથી પડ્યો. અને બાઇન્ડિંગ માટે આપણે બટેકા બી નથી નાખ્યા કે નાઈ પૌવા, એના વગર જ એટલો સરસ ટેસ્ટી માવો બનીને રેડી થઈ ગયો છે. હવે એને ઠંડુ કરવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે લોટ ચેક કરી લઈએ. જો કંઈક લોટ આવો હોવો જોઈએ. હવે એમાં એની ઉપર આપણે થોડું તેલ નાખીશું અને ફરીથી એકવાર આપણે એને સરસ રીતે મસળી લઈશું. હવે એના આપણે એક સરખા લુવા પાડી દેવાના, બહુ મોટા બી નહીં અને બહુ નાના બી નહીં. કંઈક આપણે પૂરી બનાવતા હોઈએ બસ એ જ સાઇઝના આપણે બધા લુવા રેડી કરી દેવાના છે. આ માપથી અગર તમે બનાવશો તો તમારી 20 નંગ જેટલી કચોરી બનીને રેડી થશે. બસ આવી જ રીતે હવે આપણે એને વણી લઈશું. પૌવા વગર અને બટેકા વગર પણ આ કચોરીનો માવો સહેજ બી વેરાતો નથી. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કે જ્યારે મેં ચમચીમાં લીધું છે ત્યારે એક સરખું આવી ગયું છે. આ જ ચમચીના માપથી હું કચોરી બનાવવાની છું. આવી રીતે આપણે પહેલાં પૂરી વણી લઈશું. પૂરી વણાઈ જાય પછી આપણે ચારે બાજુ પાણી લગાવી દેવાનું અને હવે આપણે માવાને વચ્ચે મૂકી દેવાનું. હવે આવી રીતે આપણે કચોરી બનાવવાની. જો એક સાઈડથી આવી રીતે ઊંચું કરવાનું, પકડવાનું અને આની અંદર આવી રીતે આપણે ચપટીઓ વાળતા જવાનું. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં ઉપર ખેંચીને ચપટીઓ લીધી છે. બસ આવી જ રીતે આપણે બધી ચપટીઓ આવી રીતે ગોળ ફરતી લેતા જવાનું છે. આવી રીતે જ્યારે આપણે ચપટીઓ લઈએ પછી ઉપરથી આપણે એને ખેંચતા જવાનું અને વધારાનો જે ભાગ છે આવી રીતે કચોરીને નીચેથી ગોળ ગોળ ફેરવીને વધારાનો બધો ભાગ આપણે કાઢી લેવાનો અને રેડી છે આપણી કચોરી. જો એકવાર હું તમને ફરીથી બતાવું છું, આવી રીતે આપણે ચપટીઓ લઈને બધે બાજુથી ઉપર લઈ લેવાની, કંઈક આવી રીતે. જે બી વધારાનો પૂરીનો ભાગ છે ચપટી લઈને આવી રીતે આપણે એને ઉપર લઈ લેવાની.
જ્યારે આપણે ઉપર લઈ લઈએ ત્યારે વધારાનો ભાગ આવી રીતે ઉપર ખેંચવાનો અને નીચેથી કચોરીને ગોળ ગોળ ફેરવીને ઉપરનો બધો ભાગ આપણે કાઢી લેવાનો. જો કંઈક આવી રીતે કચોરી બનીને રેડી થઈ જશે. તળવા માટે જ્યારે આપણે તેલ ગરમ કરવા મૂકીએ ત્યારે સહેજ તેલ ગરમ થાય ત્યારે બધી કચોરીઓને આપણે તળવા મૂકી દેવાની. તેલને આપણે એકદમ ધીમા તાપે જ ગરમ કરવાનું અને એકદમ ધીમા તાપે જ આપણે બધી કચોરીઓને તળવાની. જ્યારે આપણે તળવા માટે કચોરીઓને મૂકીએ ત્યારે આવી રીતે બધી કચોરીઓ તેલની અંદર જ જવી જોઈએ, એક બી કચોરીઓ ઉપર ના આવવી જોઈએ. એટલે આપણે તેલ એટલું રાખવાનું કે બધી કચોરીઓ એની અંદર આવી શકે. અને તળતી ફેરી ચમચીનો જ ઉપયોગ કરવાનો ફેરવવા માટે, કોઈ બી બીજી ચમચાનો કે ઝારાનો ઉપયોગ નહીં કરવાનો. અને બસ આવી જ રીતે આપણે એકદમ ધીમા તાપે કચોરીઓને ફ્રાય કરવાની. જો તમારી કચોરીઓ તેલમાં આવી રીતે ડૂબશે તો આવી રીતે તમારા એક બી કચોરીઓ પર ફુલ્લાય નહીં થાય અને એકદમ તમારી ક્રિસ્પી અને કડક કચોરીઓ બનીને રેડી થશે. જનરલી ઘઉંના લોટની કચોરીઓમાં એ પ્રોબ્લેમ થતું હોય કે એ પોચી થઈ જતી હોય, પણ જો તમે ધીમા તાપે તળશો અને આવી રીતે ગુલાબી થાય ત્યાં સુધી તળશો તો તમારી કચોરીઓ કડક ને કડક જ રહેશે, પોચી નહીં થાય. અને જો કંઈક આવી રીતે આપણે ઘઉંના લોટથી કચોરીઓને બનાવીને રેડી કરી શકીએ છીએ. તમે ક્યારે ઘઉંના લોટથી કચોરી નથી બનાવી તો મારી આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.